હારીજના રોડા ગામે આદિત્ય બિરલા સોલાર કંપનીની બેદરકારી સામે આવી. કંપનીએ ખેડૂતની પરવાનગી વગર સોલારનું સ્ટ્રક્ચર ઊભું કરી દીધું. ખેડૂતે કામગીરી બંધ કરવા મૌખિક રજૂઆત કરવા છતાં કંપનીએ પોતાની મનમાની ચલાવી. ખેડૂતે જિલ્લા કલેક્ટર કચેરી પહોંચી કંપની સામે પગલાં ભરવા લેખિતમાં રજૂઆત કરી. રજૂઆતને પગલે કલેક્ટરે કામગીરી અંગે તપાસના આદેશ આપ્યા. કલેક્ટરના હુકમ બાદ કંપનીએ સોલાર સ્ટ્રક્ચર હટાવવાની કામગીરી શરૂ કરી. ખેડૂતને ન્યાય મળતા તંત્રનો આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
માવજીભાઈ છે, ગામ રોડા, તાલુકો હારીજ, જિલ્લો પાટણ. મારા ખેતરની અંદર આદિત્ય બિરલા કંપનીએ બિનકાયદેસર કામ કર્યું હતું, જેમની સાથે મારે કોઈ જાતની મૌખિક, લેખિત કોઈ જાતની મારા સાથે ચર્ચા કર્યા વગર એ લોકોએ મારા ખેતરની અંદર સોલર પ્લેટ ઊભું કરી દીધી, જેથી મેં કલેક્ટર સાહેબ અને જઈ અને એમની પાસે મેં અરજી કરી હતી અને કલેક્ટર સાહેબનો હુકમ આવ્યા પછી મેં એક હુકમ લઈ અને હારીજ પોલીસ સ્ટેશનની અંદર જઈ અને મેં તેમની અરજી કરવાનું કર્યું હતું. પોલીસ કેસ એમની પાસે દાખલ કરતો હતો, તો એમને કીધું કે 10 દિવસની એમને મોહલત આપો, જેથી મેં એમને 10 દિવસની મોહલત આપી અને આજે મારા ખેતરની અંદર ખાલી થઈ ગયું છે ખેતરની અંદર, અને જે કંપની બિનકાયદેસર કામ કર્યું હતું તો જે ખાલી કરી રહી છે અને મને યોગ્ય.